ફાઇનલી મિત્રો, તમે જોયું કે આ પેલા દિવસ રોકેટ કેવું આપણે ઉડાડ્યું હતું, બરાબર? તો એ વિડીયોમાં આપણે તમને શીખવાડ્યું નતું રોકેટ, અને આ વિડીયોમાં આપણે શીખવાડવાના. તો જુઓ, આ ખોડ છે અને આ ખાતર, આ પોટેશિયમ નાઇટ્રો ઓન કહેવાય, બરાબર? ઓના આપણે ઓની અંદર નાખી દેવાનું છે અને એ આ એ નાખી દેવાનું, જે પ્રમાણે માપ હોય એ પ્રમાણે, બરાબર? તો વિડીયો પૂરો જો, હજી બધું આગળ ભાગ આવશે.
1, 2, 3, start.
Finally મિત્રો, તમે જોઈ શકો કે આપણે રોકેટનો માલ તૈયાર કરી દીધો અને આ પાઇપમાં આપણે ભરવાનું હવે, બરાબર? આપણે ભરવાનું ચાલુ કરીએ. હાલો, હું એક ફરો ભરું ને હોય એટલે પછી કાપી દેજો વિડીયો.
કઈ વાળી.